છેલ્લા ઘણા સમયથી સાયબર ક્રાઇમના ગુનામાં વધારો થઈ રહ્યો છે. તે સુરતના વેપારીને અજાણ્યાએ ફોન કરી સિમ કાર્ડથી ટ્રાન્ઝેક્શન થયું છે અને મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહી વેપારીને ડિજિટલ એરેસ્ટ કરી 7 લાખ રૂપિયા પડાવી લેવાના ગુનામાં જેના બેંક એકાઉન્ટમાં 4 લાખ ટ્રાન્સફર થયા હતા, તેને સાયબર ક્રાઇમની ટીમે યુપીથી ઝડપી પાડ્યો છે. surat સહિત દેશભરમાં સાયબર ક્રાઇમના કેસો વધી રહ્યા છે. અગાઉ ન્યૂડ ફોટાઓ દ્વારા લોકોને બ્લેકમેલિંગ કરવાની સાથે હવે કસ્ટમ પોલીસ અધિકારી બનીને ડિજિટલ એરેસ્ટ કરી સાયબર crime આચરતી ટોળકી રૂપિયા પડાવી રહી છે. ત્યાં સુરતના વેપારીને વર્ષ 2024માં સપ્ટેમ્બર મહિનામાં અજાણ્યાએ કોલ કરી પોતે મુંબઈ પોલીસ તરીકે ખોટી ઓળખ આપી વેપારીને તમારા સિમ કાર્ડથી ટ્રાન્ઝેક્શન થયું હોવાનું અને તમારી વિરુદ્ધ મની લોન્ડરિંગનો કેસ થયો હોવાનું કહી ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. ત્યારબાદ વેપારીના બેંક એકાઉન્ટોની માહિતી મેળવી તેમાંથી 7 લાખ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. આ મામલે વેપારીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા surat સાયબર ક્રાઇમે આ મામલે તપાસ હાથ ધરી હતી અને આ ડિજિટલ એરેસ્ટના ગુનામાં જે બેંક એકાઉન્ટમાં 4 લાખ રૂપિયા ટ્રાન્સફર થયા હતા, તે બેંક એકાઉન્ટ ધારક ઉત્તર પ્રદેશના મથુરા ખાતે રહેતા સંતોષસિંહ હકીમસિંહ બદનસિંહને સાયબર ક્રાઇમે મથુરાથી ઝડપી પાડી surat લાવી તેની ધરપકડ કરી હતી.
તે અંતર્ગત એક રિટાયર્ડ મહિલા નિવૃત્ત અધિકારીની અત્રે અરજી મળેલ હતી, જેની અંદર તેમની સાથે 7 લાખ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં જે ફરિયાદી છે એમનો સાયબર ક્રિમિનલ્સ દ્વારા કોલ કરીને, સંપર્ક કરીને એમને જણાવવામાં આવ્યું હતું કે તમારો સિમ કાર્ડ અને તમારા જે ક્રેડેન્શિયલ્સ છે એનો ઉપયોગ નરેશ ગોયલ કેસમાં અને મની લોન્ડરિંગ માટે અને ઇલીગલ એક્ટિવિટીઝની અંદર થયેલો છે અને એના માટે અમે તમને ડિજિટલી અરેસ્ટ કરીએ છીએ. તો આ જે મહિલા ફરિયાદી છે એમની પાસેથી ધાકધમકી આપીને અને પોલીસ કેસની કાર્યવાહી અને સમાજમાં બદનામી થશે એવો ડર બતાડીને 7 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ અલગ એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. સાયબર crime સેલને આ ફરિયાદ મળતા અત્રે ગુનો રજીસ્ટર કરીને ટેકનિકલ વર્ક ચાલુ કરવામાં આવ્યું હતું, જેમાં જણાઈ આવ્યું કે આ જે 7 લાખ રૂપિયામાંથી એક અકાઉન્ટ મથુરા યુપીનું છે, જેની અંદર 4 લાખ રૂપિયા જેટલી અમાઉન્ટ ગયેલી છે અને ત્યારબાદ ત્યાંથી પૈસા વિડ્રો થઈ ગયા છે. જેથી સાયબર સેલની જે ટીમ છે એમણે ટેકનિકલ વર્ક અને સારું ઇન્વેસ્ટિગેશન કરીને અને મંજૂરી મેળવી યુપી મથુરા ખાતે જઈ આરોપી સંતોષસિંહ હાકિમસિંહ બદનસિંહને ધરપકડ કરી છે. સદર આરોપીએ પોતાનું અકાઉન્ટ જે છે એ પોતાના મિત્ર ઓળખીતાને આગળ કમિશન ઉપર ભાડે આપેલું હતું અને એકાઉન્ટમાં જે સાયબર ક્રાઇમના પૈસા એનામાં આવ્યા એ અન્ય આરોપીઓને સાથે લઈને એટીએમમાં જાતે ઉપાડવા ગયેલા અને ઉપાડીને પૈસા આગળ આપેલા છે. આગળ જે તપાસ દરમિયાન જે નામો ખુલેલા છે એ પુષ્પેન્દ્ર ગોલા, રહેવાસી મથુરા યુપી, અને નહિમેશ ચૌધરી, જે એકાઉન્ટ હોલ્ડર અને આરોપી સંતોષ સિંહના ઓળખીતા છે. એમના અંગે એ નાસતા ફરતા આરોપીઓ છે હાલ અને એમના માટે એમને પકડવા માટે કાર્યવાહી સાયબર crime સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
વધુમાં ઝડપાયેલા આરોપી સંતોષ સિંઘે જે બેંક એકાઉન્ટમાં 4 લાખ રૂપિયા આવ્યા હતા, તે બેંક એકાઉન્ટ નાસતા ફરતા આરોપીઓ પુષ્પેન્દ્ર ગોલા અને નૈમિષ ચૌધરીને કમિશનથી આપ્યું હોવાની કબૂલાત કરતા તેઓને ઝડપી પડવા સાયબર ક્રાઇમની તપાસ હાથ ધરી છે.